હું સુખીરામ, હું દુઃખીરામ, હું સુખીરામ, હું દુઃખીરામ. જેમ અમારા સ્વભાવ જુદા તેમ અમારા નામ. હું સુખીરામ, હું દુઃખીરામ, હું સુખીરામ, હું દુઃખીરામ. જેમ અમારા સ્વભાવ જુદા તેમ અમારા નામ. હું સુખીરામ, હું દુઃખીરામ, હું સુખીરામ, હું દુઃખીરામ. હું તો સઘળી પરિસ્થિતિમાં સુખ છે ક્યાં તે જોઉં. હું તો દુઃખને શોધી કાઢી એને પકડી રોઉં. હું તો સઘળી પરિસ્થિતિમાં સુખ છે ક્યાં તે જોઉં. હું તો દુઃખને શોધી કાઢી એને પકડી રોઉં. મારા મનને નથી અજંપો, મને નથી આરામ. મારા મનને નથી અજંપો, મને નથી આરામ. હું સુખીરામ, હું દુઃખીરામ, હું સુખીરામ, હું દુઃખીરામ. ઈશ્વર મારી સાથે કાયમ, હું તો એવું જાણું. હું તો કાયમ એમ જ બોલું, મારું નસીબ કાણું. ઈશ્વર મારી સાથે કાયમ, હું તો એવું જાણું. હું તો કાયમ એમ જ બોલું, મારું નસીબ કાણું. હું તો ફળની ચિંતા કરતો, હું કરતો બસ કામ. હું તો ફળની ચિંતા કરતો, હું કરતો બસ કામ. હું સુખીરામ, હું દુઃખીરામ, હું સુખીરામ, હું દુઃખીરામ. જે પાસે ને સાથે છે હું એને માનું સાચું. નથી હાથમાં જે એના સપનામાં હું તો રાચું. જે પાસે ને સાથે છે હું એને માનું સાચું. નથી હાથમાં જે એના સપનામાં હું તો રાચું. હું જીવનને સંગીત જાણું, હું માનું સંગ્રામ. હું જીવનને સંગીત જાણું, હું માનું સંગ્રામ. હું સુખીરામ, હું દુઃખીરામ, હું સુખીરામ, હું દુઃખીરામ. જેમ અમારા સ્વભાવ જુદા તેમ અમારા નામ. હું સુખીરામ, હું દુઃખીરામ, હું સુખીરામ, હું દુઃખીરામ.